રામ રામ ભાઈ, કેમ છો બધા મજામાં? તો ફરીવાર સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો આજ અમે છે ને અમે બે જણા ભેગા થઈ ગયા. જો આ ભરત છે, હું જેરુસલેમમાં આવ્યો તો ને એ થોડોક આથી આગળ કામ કરે, ગુમરા મારતો, ભેગા થઈ ગયા.
ઘુમરા મારતો હતો.
અમે આવ્યા હતા જ્યાં દિવાલ જોવા, જોઈને તો હું દોઢ વર્ષથી આવ્યો અને આ ત્રણ વર્ષથી આવ્યો તો એની નહોતી જોઈ. તો જે આવું બધું છે એ બધું આ દિવાલ તમને દેખાડે. આગળ એક વિડીયો બનાવ્યો અમે આખો, એમાં જોઈએ તો જોવો જ્યાં જ્યાં આ છે ને ઈસુ ખ્રિસ્તનું ચર્ચ છે. આપણે તેમાં ખબર ન પડે કામ છે બધું, અમે તો ખાલી જોઈએ. તો જ્યાં પાછળ છે ને એ બધી આપણે કહીએ ને કે ના ઇન્ડિયામાં કિલ્લો છે, આ કિલ્લાની અંદર ત્રણ ઓલું હોય, ક્રિશ્ચિયનનું છે, પછી મુસ્લિમનું છે ને આ જેવિશનું પણ દિવાલ છે, એવું બધું છે. તો હું તમને આગળ વિડીયામાં દેખાડા બધું કઈ રીતના એનું છે, એ બધું જૂનવાણી બાંધકામને પાડે નાખ્યું ને આ તે બધું વાંધાવાળું આ જ છે જે બધું છે એ. તો જો આગળ વિડીયામાં જોજો. જે આમાં છે ને આ બધું બધું જૂનવાણી બધું છે અંદરનું બધું ક્રિશ્ચિયન લોકોનું ચર્ચ છે. એટલે આમાં આપણે બહુ એવું કંઈ ન હોય ખબર, પણ આપણે ખાલી જોઈએ કે આમાં કીણું કીણું કઈ જગ્યાએ છે બધું. અને આ વર્ષો જૂનું છે અંદર બનાવેલ, આમાં બધું એનું લખેલું છે, પણ આપણે કંઈ એમાં સમજીએ નહીં, આપણે ખાલી જોઈએ. તો એવું બધું છે. જોવો જો આ બધું બહુ મસ્ત પુરાણું, જ્યાં અંદરની દિવાલો બધું અંદરનું બાંધકામ, આ મોટા મોટા પાણા અને કોતરેને અંદર બનાવેલ છે. અમુક અમુક જૂનવાણી ગુફા જેવા છે. જ્યાં જ્યાં દેખાય ને એ આખું મોટો પથ્થર જ છે, એમાંથી કરેલ છે આ બધું. જ્યાં થોડું અંધારું પડે એટલે બહુ નથી દેખાતો. જ્યાં પથ્થર એક સફેદ પથ્થર આવે ને એ પથ્થરનું જ છે બધું અંદર બાંધકામ. જો આવું બધું છે. જો આ દેખાય એક મોટો પથ્થર છે, એમાંથી જ કોતરને ઓલું કરેલ છે. જ્યાં આ આ દેખાય આખે આખો એક મોટો પથ્થર છે સફેદ. અને જો આ હાંભી દેખાય ને એ છે ને વેસ્ટર્ન વોલ કીએ એ ઓલ્ડ સિટીમાં એ છે. જે હાંભે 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 મોટા મોટા પથ્થરની દિવાલ દેખાય ને એ દિવાલ છે. એટલે આ બધા કહે કે ભાઈ તમારે કંઈ તમે મન્નત માગતા હોય તો આ આમ તમે માથું ટકવીને બોલો તો એ તમારી પૂરી થઈ.
અને આ જોવો છે, આ બધું છે ને એ એક જૂનવાણી બધું છે આખે આખું. ટૂંકમાં એક ગામ જેવું છે, જૂનવાણી ગામ આવતું પહેલાં, જ્યાં જ્યારે આ બધું વસવાટની શરૂઆત થઈ તેદુનું કહે કે આ એવું છે બધું. અહીંયા જે જૂનવાણી બાંધકામ છે અને એ બનાવેલ એવું છે ને એવું અંદર જો આ દેખાય આખે આખું નાના નાના પથ્થરનું બનાવેલ છે. એટલે આપણે ન કહીએ કે ભાઈ જૂનું ગામ હતું આ, એટલે એના જે છે કે આ ભાઈ જૂનું ગામ છે આ, જ્યાં દેખાય આ બધું જે આખે આખું જ્યાં તમને દેખાય ને બધું એ આખે આખું જૂનવાણી બાંધકામ છે બધું.
આ જૂનવાણી છે આખી.
જો બધે બધું.
એ ફોટો પાડી લીધો એ મારો.
તો જો ભાઈ આ હે ને જે આની વેસ્ટર્ન વોલ કહે ને એ છે. આ દિવાલની ઓલી બાજુ છે એ અલક્ષા મસ્જિદ છે. આ બાજુ આ લોકોનું જ્યુસ લોકોનું બધું છે ને આ બધું જૂનવાણી છે બધું બાંધકામ. જે આ વાંધાવાળું બધું પાડે નાખ્યું હોય આ તે આખે આખા જૂનવાણી જ છે. જુઓ જ્યાં આમાં પાડે નાખેલ છે. હે હા, જ્યાં આ આખે આખું છે ને એ જે વર્ષો પહેલાંનું બાંધકામ છે ને પાડે નાખ્યું અડધું.
એવી હિસ્ટ્રી માણસો કી
હા, એવું બધું અહીંયા કહે કે આમાં જે મેન પ્રોબ્લેમ છે એ આ છે બધો.
નકર કહે કે વિજય કહેતો હતો.
હા, ને અમે જ્યાં એક ભાઈબંધ ભૂટકે ગો, હા હું અહીંયા જયો હતો પછી આ પૂગી ગયા જોવા આ બધું. જ્યાં આ આ દિવાલ છે બધી જે કહે કે ભાઈ આ તમે કંઈક કામ કહેવાય આપણે માગે,
મન્નત એની
હા મન્નત માગે કે ભાઈ પ્રાર્થના કરે કે આ મળી જાય તો કહે એવું કે બધું સફળ થઈ જાય.
એની વિશ ભગવાન.
તો અમે માથું અડાડે આવ્યા બે, અમે બે માથું અડાડે આવ્યા ને માગી આવ્યા છે થઈ જાય સફળ તો. તો એવું બધું છે. આ બધું છે ને આખે આખું જૂનવાણી છે એનું બધું બાંધકામ. જુઓ આ બધી આ જૂનવાણી પાયો બધો. ને આણે ઓલી બાજુથી પછી જે બધું મસ્જિદ ને એ બધું છે આ દિવાલને ઓલી બાજુથી.
બોલો, હવે વાંથી ઉપરથી દેખાય ને અલક્ષા મસ્જિદ નો ગુંબજ, વાં ચડ્યું તો.
હા, જ્યાં આ બધું છે બાંધકામ એનું જૂનવાણી.
જો આ તમને દેખાય ને ઓલી જે પીળા કલરની, એ છે અલ અક્સા મસ્જિદ. ને આ બાજુની જે આ દેખાય તમને દિવાલ, એ આ દિવાલ છે હરો હર. જો આ હે ને આ દિવાલ, દિવાલની ઓલી બાજુ જે મસ્જિદ છે એ છે. અને આ બાજુ આ લોકોની આ આ બાજુનું આ લોકોનું મંદિર, ઓલી બાજુ ઓલા લોકોનું મંદિર, વચમાં એક દિવાલ છે ભાગમાં, સમજો એવું જ છે. જો ઓલી તમને દેખાય ને, હું ઝૂમ કરીને દેખાડાય, જ્યાં ઈ ઈ મસ્જિદ છે અલ અક્સા. તમે જરાક ઝૂમ કરાય ઓલું થાય. આ લોકોનું આ બધું જ્યાં પડે બલ ખંડેરા જેવું છે ને, મોબાઈલ પડે જાય ને હેઠો, આ બધું એ લોકોનું જો આ આખું. જો આ મોટા મોટા પાણા પડ્યા. હા, આ બાજુ છે જે, એટલે બહુ જૂનવાણી છે ને, કે એવડા એવડા પાણા નો અટાણે કોઈ ઉપાડે ઓલું કરે. જ્યાં આ જુઓ, બે બે ત્રણ ત્રણ ટનના પાણા છે આ બધા. હા, જ્યાં આ પણ છે, જ્યાં આપી જાય આ બધું પાડે નાખેલ છે. એટલે જે બધો ખીસીઓ હાલે એ આ જ છે મેન ઓલું. તો જ્યાં આ બધું એવું હે.
આવવાનું ગેટ.
હા, પછી બરોબર નીકળે છે. તો જો હું આગળ પછી ભાગ્યો તો આજ રજા આવતી ત્યાં ભાઈ ભેગો થગો. પછી હું હાલે આ આ કે હું જોવા નતા આવ્યો કોઈ દી, નહોતો આવ્યો ને, હું નતો આવ્યો ને આ ભાઈ નહોતો આવ્યો.
ના, હું પેલી છે.
પછી હું હાલ જોવો એવી આજ દોઢ વર્ષ થયું હું જોવા નહોતો આવ્યો. આ બધું જૂનવાણી છે, જે મેન જૂનું જેરુસલેમ છે એ આ જ છે બધું. જ્યાં
હાથે લે એટલે.
હા, જ્યાં આ બાજુ તમને દેખાય ને આખું જૂનું જેરુસલેમ. જો આ જ્યાં આખે આખું આ આ દેખાય ને દિવાલ ને ઓલું ગુંબજ ને એ બધું, એટલે ટૂંકમાં આ ત્રણ છે. અમે આગળ અંદર ગયા ને, એક એ હતું ઈસુ ઈસુ ખ્રિસ્તનું મંદિર, ખ્રિશ્ચિયનનું, પછી આ જૈશ લોકોનું અને મુસ્લિમ લોકોનું. એટલે ટૂંકમાં ત્રણ છે આ ખાલી આ એટલામાં, આ આ એટલા ઇલાકામાં ત્રણ લોકોનું કે કે ભાઈ ત્રણનું ધાર્મિક સ્થળ છે.
હમ જો જે આ બધું છે ને આખે આખું આ દિવાલની ઓલીગમાંથી મુસ્લિમ લોકોનું છે, આગમ જ્યુસનું છે, ને પાછું થોડાક આગળ જાવ એટલે આ બાજુ છે ને એ બાજુ આપણે ક્રિશ્ચિયનનું છે. જો આ બધું આ બધું આખે આખું જૂનવાણી જ છે, જૂનું ટૂંકમાં. જે આ બારોબાર નીકળવાનો ગેટ છે. આપણે અવરા આવ્યા હોય તો
નીકળીએ તો ખબર પડી એમ કે
અવરા આવ્યા અમે લગભગ.
ન્યારી હરખું જ છે બધું. મૂકવાનો હતો આ વિડીયો.
હા હા હું મૂકવાનો છે, ચાલુ જ છે, એ મૂકવો જ છે. જે આ બધું ભાઈ જૂનવાણી છે બધું બાંધકામ અંદરનું. વાં તો ઓમ દોરેલ છે એટલે લાલ કલરનો
હા હા ઓમ કીધું.
તો કામ હે ઈ?
હા
હા આમાં હમણાં ખબર તો ને તમે કામ હે એ હમણાં અમે જોવા આવે ગા. જે આ બધું આખું કયા ધર્મનું છે એ નથી ખબર. તો Jerusalem archaeological park division centre.
આ ટૂંકમાં આપણે જે બારણે નીકળે ગયા ને બહારનું હે જે હે એ બધું અંદર હે.
હા
તો ટૂંકમાં આ બધું જૂનવાણી બાંધકામ
જે આ મેન આ દિવાલની અંદર છે બધું ગઢ. આપણે ન ઇન્ડિયામાં કહીએ કે ભાઈ ગઢની અંદર જૂનું ગામ છે, આ જૂનું મેન આ ગઢની અંદર ત્રણ લોકોનું છે.
પાણી ચબૂતરો છે કે હા આવો પાણી ચબૂતરો હોય
આ આવો પાણીનો સબૂતરો આવો હોય પાણી પીવાનું, જો આ રીતના બગાડ ન થાય.
એ તો મારું મારું ન લાગે.
આ કૂતરાને પીવાનું છે જો આ, ને આ માણસને પીવાનું.
હા હું કૂતરું આપીએ ને
હા કૂતરું ના પીએ.
ઉતારે નથી.
આ બધું જેરુસલેમ સિટી છે.
હા જી
હા જવા દે ને યાર.
પાણી ને જ ઉતારે.
જો આવું છે બધું અંદર ડુંગરુમાં ખાડામાં, અને આ દિવાલ છે બધી. જઈએ તો ખરી, આમાં ખબર નથી ક્યાં જઈએ. જ્યાં આ બધી દિવાલ જ છે. અમે અટાણે હાલે ને જઈએ છીએ આખે આખું. ટૂંકમાં આપણી નો ઇન્ડિયામાં કહીએ કે ગઢ છે, આ એનો ગઢ છે ને આ બધો એનો આ સિટી છે ઓલી ગમ હાંભું દેખાય. આ બધું ડુંગરુમાં જ છે બધું બનાવેલ બાંધકામ. જો જો આ બધું જૂનવાણી બાંધકામ છે, મોટા મોટા પાણા.
આથી આ આખું બધું જો તમને ઝૂમ કરીને દેખાડા થોડુંક. જે આ બધું બાંધકામ છે ડુંગરુમાં જ છે આખું. જો આ દિવાલ આખે આખું અવડ્યા અવડ્યા પાણા છે મોટા, વર્ષો પહેલાંનું જૂનવાણી બાંધકામ છે. જુઓ અમે જઈએ જો ઉપર ચડવાનું જડે જાય તો થાકે ગાલે હાલે, કદાચ રસ્તો ઉપર ચડવાનો જતો હોય તો હોય. આ જાય આ ભાઈ ભૂટકે ગો ભરત, નકર તો હું તો પાછો ભાગે જાય. જો આપણે ઓલા ગઢમાં ન હોય ગોખા હોય ક્યાંથી બંદૂકો ફોડતા ને તોપું ફોડતા, આ બધું જૂનવાણી છે. જુઓ આ નહીં દેખાય, આ ગ્રીલ આવે છે. આ વર્ષો જૂનું છે બધું ખંડેરા, આપણે કહીએ ખંડેરા હે, એ આ ખંડેરા હે. જો આથી આ બધું ડુંગરમાં જ છે બાંધકામ. જુઓ સિટીમાં અટાણે થોડોક વિડીયો નથી બરાબર આવતો, એનું કારણ છે કે આ જરાક વરસાદી વાતાવરણ છે. જો આ પથ્થર બધા જૂનવાણી જ છે. અને આ જો આ ગોખા આપણે ગઢમાં કંઈ કહેતા કે ભાઈ આથી બંદૂકો ફોડતા ને તોપ ફોડતા ને એ રીતના બહુ મોટા પાણા છે આ. જો આ આ ગેટ છે જૂનવાણી, ને અમે કદાચ એવું ઉપર ચડીએ તો ચડીએ.
જો વાહ હે થઈ ગયું.
હા, YouTube YouTube.
YouTube, yes.
Yes, YouTuber I. Okay, thank you.
What want to buy for me now?
આ ઘરણાની દુકાન છે.
Brazil, Brazil.
તો એવું અમે કદાચ બારોબાર નીકળ્યા હોય તો હોય.
I mean, there's nothing wrong with this.
હા, અહીં જવાય ઉપર. હા, તું થાક્યો?
હે પણ ના, ઈ આપણે અહીં જાવ.
આ બધો જૂનવાણી કિલ્લો છે. જો આ બધું જૂનવાણી બાંધકામ છે આખું. તો આવું બધું છે. આજ નીકળેલા હતા જોવા, આવ્યા ને બધા કહે કે સારું સારું. આજે નહીં નહીં આ ભાઈ ભેગો થઈ ગયો ભરત, એમ બે નીકળે ગયા જોવા.
હા, આ બધું
જો હા, એ ગુફો છે.
અરે બધું.
આ બાજુ હાઈવે છે.
બહુ જૂનવાણી દિવાલ છે, જોવા કેવડ્યા કેવડ્યા પાણા છે. આ તો ભાઈ જો આ બધું જૂનવાણી બાંધકામ છે, વર્ષો જૂનું. ને આમાં ઘણોય આ જે દિવાલ છે એની અંદર બે ત્રણ ઓલું છે, ઘણા એમાં કહે કે ભાઈ આ બધું ઓલું થયું હતું અત્યાચારું, ઓલા લોકો કહે કે અમારું છે ને આમાં ઓલા કે અમારું છે, તો બધું એવું છે. ને આ બાંધકામ બહુ જૂનું છે ને થોડુંક અઘરું દેખાય, એ માનો કે એવડ્યા એવડ્યા છે આમાં પથ્થર ચડાવેલ. કે ઇન્ડિયામાં છે તો ખરી આવું, આ થોડુંક બહુ છે.